ईश्वर अल्लाह तेरो नाम सबको।
ઉનાના સૈયદ રાજપરા ગામની ધરાશય થઈ ગયેલ સંરક્ષણ દિવાલ વહેલી તકે બનાવવા ગામ લોકોની માંગ. ઉના તાલુકાના સૈયદ રાજપરા દરિયા બંદર પર રાજાશાહી વખતથી બનાવવામાં આવેલી સંરક્ષણ દિવાલ 3 વર્ષ પૂર્ણ આવેલ વાવાઝોડામાં સામાન્ય ગાબડા પડ્યા બાદ દર ચોમાસે આવતા વાવાઝોડાના કારણે મોજાની થપાટ લાગતા આ પ્રોટેક્શન દિવાલ તૂટી ગઈ છે અને બે સ્થળોએ અંદાજિત 18-18 ફૂટ જેટલી દિવાલ તૂટી જવાના કારણે કાંઠા પર વસવાટ કરતા લોકો ભય અનુભવી રહ્યા છે. ત્યારે આ સંરક્ષણ દિવાલ વહેલી તકે બનાવવા માંગ કરાઈ હતી.
મારું નામ ભરતભાઈ વાઘજીભાઈ કામડિયા. હું હાલમાં ઉના તાલુકાના સૈયદ રાજપરા ગામમાં સરપંચ તરીકે સેવા આપું છું.
સરપંચશ્રી, વાત કરવામાં આવે તો ગામની અંદર જે પ્રોટેક્શન દિવાલ આવેલી છે એ તાવતેના સમયથી તૂટી ગયેલું હોવાનું જાણવા મળેલ છે અને એમાં અનેક ઘર પણ પડી ગયેલ છે અને એ લોકોને સહાય નથી મળી, તો આ અંગે શું કહેશો અને આ અંગે રજૂઆતો ખરી છે ખરી તમે?
તાવતે પછી પ્રોટેક્શન વોલમાં બે ગાબડા પડી ગયા છે. અનેક ઘણી અમારા પંચાયત દ્વારા, મારા દ્વારા અને પંચાયત દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે. અધિકારીઓ સતત ત્યાં જોઈને વયા જાય છે. હમણાં જ એક અમારે ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો ત્યારે ધારાસભ્યશ્રીએ કીધું તાંત્રિક મંજૂરી મળી ગઈ છે. તાંત્રિક મંજૂરીના વાકે પડ્યું છે. પ્રોટેક્શન વોલ લગભગ 2.5 કરોડની આજુબાજુ મંજૂર થયેલ છે. તો સરકારને મારી વિનંતી છે કે ચોમાસા પહેલાં જો બનાવવામાં આવે તો વધારે સારું. જો નહીં બનાવવામાં આવે તો અનેક ઘણા ઘરોને સ્થળાંતરિત કરવા પડશે. ગયા વર્ષે 12 કે 13 ઘર ત્યાં પડી ગયા હતા અને અધિકારીઓએ જોયું હતું, વિઝિટ પણ કરી હતી, પણ જે છે તેની સ્થિતિ છે. એટલે અમે ચૂંટણી પછી સરકાર તાત્કાલિક ત્યાં પ્રોટેક્શન વોલ બનાવે તો લોકોને સ્થળાંતરિત નહીં કરવા પડે, નકર આગામી દિવસોમાં 50થી 60 પરિવારને સ્થળાંતરિત કરવા પડશે અને ત્યાં ગામના બે ટુકડા થઈ જશે ભૌગોલિક રીતે.